અહીંયા ભાઈ બે દિવસથી દાખલ હતા એડમિટ હતા આજે ત્રીજો દિવસ છે આજ સાંજે રજા દેવાના હતા એને પેટમાં સોજો હતો ને એના માટે થઈને ડોક્ટર એમને હાલચાલ કરવાનું કીધું એટલે એ હાલવા માટે થઈને નીચે ઉતરા તો ત્યાં સિવિલના મેઇન ગેટ પાસે કામ ચાલુ છે ખાડા ખોઈદ્યા છે ત્યાં ત્યાંથી પસાર ના હતો ત્યાં પગ ફસલો હોય કે શું થયું તો ત્યાં ખાડામાં પડી ગયો પડી ગયો ને મને માથાના ભાગમાં ઈજા થઈ ને એમાં સિરિયસ આ સિક્યુરિટી વાળા એને માં લઈ આવ્યા ઇમરજન્સી વોર્ડમાં ને મને ફોન કર્યો કે આ ભાઈ એટલે હું તાત્કાલિક આવ્યો તો આ કેસ ફેલ થઈ ગયો છે બેદરકારી ખાડા કોઈડા છે એની બેદરકારી પૂરેપૂરી કહેવાય કે અહીંયા કા પરથી તારા વાળી રીંગ બાંધવી જોઈએ ને કા બે પાંચ સિક્યુરિટી વાળા ને અહીંયા બેસાડવા જોઈએ બાકી આવું તો વારે વારે થાશે એમાં માણા હાજર થવા આવે મરવા નથી આવતા હા પોલીસ ફરિયાદ કરીશ